નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઘણીવાર એવી પરિસ્થિતિ ઊભી થાય કે પૈસા ઉધાર લીધા બાદ તેમાંથી છુટકારો જ ન મળે. તમે ગમે તેટલી મહેનત કરો પરંતુ પૈસાનું દેવું ઉતરવાનું નામ જ ન લે, તો તેમાં તમારી મહેનત ઓછી નથી પડતી. તમારા ઘરની દિશાઓમાં રાખેલી વસ્તુઓની અસર છે. વાસ્તુ દોષના કારણે પણ ધનદોષ હોય છે અને પરેશાનીઓમાંથી મુક્તિ નથી મળતી. તો મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળજો અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ઘરની દિવાલોને હંમેશા સાફ રાખવી જોઈએ. દર અઠવાડિયે ઘરની દિવાલો પર અને ખૂણામાં કરોળિયાના જાળા થઈ જતા હોય છે, તેના કારણે ધન ટકતું નથી. જેથી અઠવાડિયામાં 2થી 3 વાર દિવાલોની સફાઈ કરવી જોઈએ. દેવામાંથી મુક્તિ જોઈએ છે તો તમારા ઘર અને દુકાનની બારી ઉત્તર પૂર્વ દિશામાં લગાવો અને તેમાં કાચ નખાવી દો. ઉત્તર પૂર્વ દિશામાં ક્યારેય કોઈ ભારે સામાન ન રાખો. સાંજના સમયે ઝાડ પાંદડા તોડવાની મનાઈ હોય છે. એવું માનવામાં આવે છે કે સાંજના સમયે ઝાડ પાંદડા આરામ કરતા હોય છે. જો તમે આવું કરો છો તો આર્થિક મુશ્કેલીઓમાં જકડાઈ જશો અને છૂટવું મુશ્કેલ થઈ જશે. તમારા ઘરમાં તિજોરીને હંમેશા દક્ષિણ દિશામાં જ રાખો. તેનું મોઢું ઉત્તર દિશામાં ખુલવું જોઈએ. તેનાથી દેવાનું બોજ નથી રહેતું અને ધન સદાય માટે વરસે છે. ધનની લેવડ દેવડ સોમ કે બુધવારે કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે કોઈ પાસેથી પૈસા ઉધાર લેવાથી બચો, નહીં તો ઉધારી વધતી જ જશે. સાંજે ઊંઘવું વર્જિત છે. સાંજ પડે એટલે ઘરના મોટા પણ કહેતા હોય છે કે ઉઠી જાઓ. સાંજના સમયે ઊંઘવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, માટે ઊંઘવાનું ટાળો. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.